નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Gujarati પાઠ 11 ઉત્તમે આપ્યા ઉત્તર. પાઠ 11 ઉત્તમે આપ્યા ઉત્તર. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, નગરનો કયો હોલ પત્રકારોથી ભરાઈ ગયો હતો? જવાબ એ ટાઉન હોલ. બે, હાલના યંત્રમાનવની પહેલી કલ્પના કયા ચેક લેખકે પોતાના નાટકમાં કરી હતી? જવાબ ડી કારેલ ચાપેકે. ત્રણ, રોબોટ ઓપરેશન કરી શકે એ સાચું છે એવો પ્રશ્ન કોણે પૂછ્યો? જવાબ બી વચ્ચેની હરોળમાં બેઠેલા પત્રકારે. ચાર, છેલ્લી હરોળના પત્રકારથી કયો પ્રશ્ન પૂછાઈ ગયો? જવાબ ડી રોબોટ પ્રારંભથી જ આટલા કામ કરે છે. પાંચ, વીસમી સદીમાં શાની શોધ પછી વિવિધ પ્રોગ્રામથી સજ્જ રોબોટ આવી રહ્યા છે? જવાબ સી કોમ્પ્યુટર. છ, મી ઉત્તમ લોકોને રોબોટની કઈ વિડીયો ક્લિપ બતાવે છે? જવાબ ડી આપેલ તમામ કામ કરતા. સાત, મી ઉત્તમના જણાવ્યા મુજબ ટાઉન હોલમાં રોબોટ કયું કામ કરી રહ્યા હોવાથી લોકોને નવાઈ લાગશે? જવાબ એ પત્રકાર અને ટીવી ચેનલ્સના પ્રતિનિધિ. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, મી ઉત્તમે ખાલી જગ્યા ઉપર આવી માઇકને સંભાળ્યું. તો જવાબમાં આવશે સ્ટેજ. બે, માનવીના મગજમાં ખાલી જગ્યાનો વિચાર સદીઓ પહેલાનો છે. તો જવાબમાં આવશે રોબોટ. ત્રણ, ઓપરેશન કરતા રોબોટને તમે આ ખાલી જગ્યા ઉપર જ નિહાળો. તો જવાબમાં આવશે સ્ક્રીન. ચાર, મિસ્ટર ઉત્તમ કોમ્પ્યુટરને ચાલુ કરી તેને એલસીડી ખાલી જગ્યા સાથે જોડે છે. તો જવાબમાં આવશે પ્રોજેક્ટર. પાંચ, શાળામાં ખાલી જગ્યાનું કામ કરતા રોબોટ્સ પણ છે. તો જવાબમાં આવશે શિક્ષક. છ, રસ્તામાં એક ભાઈ કારનું ખાલી જગ્યા ખોલીને ઊભા છે. તો જવાબમાં આવશે બોનેટ. સાત, રોબોટનું સંચાલન અને ખાલી જગ્યા આ બધું માનવજાતને આભારી છે. તો જવાબમાં આવશે પ્રોગ્રામિંગ.
પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ગુજરાત રાજ્યના લોકો ટીવી ચાલુ કરી પત્રકાર પરિષદ ચાલુ થવાની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તો જવાબમાં આવશે ખોટું. બે, મિસ્ટર ઉત્તમ એક યંત્ર માનવ છે. તો જવાબમાં આવશે ખરું. ત્રણ, ચેક લેખક કેરેલ ચાપેકે યંત્ર માનવ માટે રોબો શબ્દ વાપર્યો હતો. તો જવાબમાં આવશે ખરું. ચાર, મિસ્ટર ઉત્તમની નજીકના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જવાથી બંધ થયેલી લાઇટ કેમેરામેને ચાલુ કરી. તો જવાબમાં આવશે ખોટું. પાંચ, રોબોટ એકલા હાથે જ પગના ભાગેલા હાડકાનું ઓપરેશન કોઈ પણ જાતની અડચણ વિના પૂરું કરે છે. જવાબમાં આવશે ખોટું. છ, માનવ જાતિની જેમ રોબોટનો વિકાસ તબક્કાવાર થયો છે. તો જવાબમાં આવશે ખરું. સાત, મિસ્ટર ઉત્તમે બનાવેલી કોફી બિલકુલ સારી ન હતી. તો જવાબમાં આવશે ખોટું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? જવાબ, પત્રકાર પરિષદ એ મિસ્ટર ઉત્તમ નામના યંત્રમાનવ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાથી ખાસ હતી. બે, પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા ટાઉન હોલમાં કેવી વ્યવસ્થાઓ થઈ હતી? જવાબ, પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિઓએ ટાઉન હોલમાં આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી દીધી હતી. ત્રણ, મિસ્ટર ઉત્તમના મતે કઈ વાત રોબોટ જગત માટે મહત્વની થવાની છે? જવાબ, મિસ્ટર ઉત્તમના મતે લોકોએ યંત્રમાનવનું સ્વાગત કરીને તેને માનવ જેવી ગરિમા આપી તે વાત રોબોટ જગત માટે મહત્વની થવાની છે. ચાર, દરેક યુગના માનવે એની દંતકથાઓમાં કેવા ચાકરની કલ્પના કરી છે? જવાબ, દરેક યુગના માનવે એની દંતકથાઓમાં તેનો હુકમ માનીને થાક્યા વગર કામ કરનાર ચાકરની કલ્પના કરી છે. પાંચ, હાલના રોબોટનું સર્જન કઈ સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે? જવાબ, હાલના રોબોટનું સર્જન સીએનસી સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે. છ, ટાઉન હોલના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જવાથી લાઇટ બંધ થતાં મિસ્ટર ઉત્તમે શું કર્યું? જવાબ, ટાઉન હોલના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જવાથી લાઇટ બંધ થતાં મિસ્ટર ઉત્તમે ઝડપથી સ્વિચ બોર્ડ પાસે જઈ બોર્ડ ખોલીને ખામીવાળું વાયરિંગ સરખું કરીને તરત જ લાઇટ ચાલુ કરી. સાત, ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટ ભવિષ્યમાં કયું કામ કરે તે દિવસો દૂર નથી? જવાબ, ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટ ભવિષ્યમાં એકલા જ ઓપરેશન કરે તે દિવસો દૂર નથી.
આઠ. ક્યારે બનેલા રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા? જવાબ: ઓગણીસમી શતાબ્દીની શરૂઆતમાં અને કંઈક અંશે અઢારમી સદીના અંતમાં બનેલા રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. પત્રકાર પરિષદને લઈ શી શી તૈયારીઓ કરવામાં આવી હતી? કેમ? જવાબ: મિસ્ટર ઉત્તમ નામના એક યંત્ર માનવની પત્રકાર પરિષદ યોજાઈ રહી હોવાથી નગરના ટાઉન હોલમાં પત્રકારો એકઠા થયા હતા. આ પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિઓએ આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની તમામ સામગ્રી ગોઠવી છે, કારણ કે તેનું પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. બે. પત્રકાર પરિષદના ઉદ્ઘોષકે પરિષદની શરૂઆત શું કહીને કરી? જવાબ: પત્રકાર પરિષદના ઉદ્ઘોષકે પરિષદની શરૂઆત કરતા કહ્યું, મિત્રો, આજની આ ખાસ પરિષદને મિસ્ટર ઉત્તમ સંબોધિત કરવાના છે. તેઓ શ્રી સ્ટેજ પર પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. ત્રણ. રોબોટ રસોડામાં કઈ રીતે ઉપયોગી થાય તેવા બહેનના પ્રશ્નના ઉત્તરમાં મિસ્ટર ઉત્તમે શું કર્યું? જવાબ: રોબોટ રસોડામાં કઈ રીતે ઉપયોગી થાય તેવા બહેનના પ્રશ્નના ઉત્તરમાં મિસ્ટર ઉત્તમે તે બહેનને સ્ટેજ પર બોલાવી તેમની સામે જ ઇલેક્ટ્રિક સગડી પેટાવી, તેના પર તપેલી મૂકીને તેમાં એક કપ જેટલું દૂધ ગરમ કર્યું. દૂધને કપમાં કાઢી તેમાં જરૂરી કોફી અને તે બહેનની જરૂર મુજબની ખાંડ નાખી ચમચીથી હલાવી કોફીનો કપ બહેનના હાથમાં મૂક્યો. પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના ઉત્તર પાંચ છ વાક્યોમાં લખો. આ વાર્તામાંથી રોબોટે કરેલા કાર્યોની યાદી બનાવો. જવાબ: એક. ખામીવાળા વાયરિંગને ઠીક કરી લાઇટ ચાલુ કરી. બે. હાડકાના ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે કામ કર્યું. ત્રણ. શાળામાં શિક્ષણનું કામ પણ કરે છે. ચાર. રસોઈઘરમાં ઉપકરણો દ્વારા રસોઈ પણ કરે છે. પાંચ. ગાડીનું રિપેરિંગ કરી ગાડી ડ્રાઈવ કરી. છ. પત્રકાર તરીકે તેમજ ટીવી ચેનલ્સના પ્રતિનિધિ તરીકે કામ કર્યું. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એક. યંત્ર માનવની વિકાસ યાત્રા વર્ણવો. જવાબ: યંત્ર માનવની વિકાસ યાત્રા એ ટેકનોલોજીના ઇતિહાસનું એક રસપ્રદ પ્રકરણ છે. આ વિકાસ યાત્રાના મુખ્ય તબક્કાઓ આ પ્રમાણે છે. એક. પ્રારંભિક તબક્કો, જેનો સમયગાળો છે ઓગણીસો પચાસથી ઓગણીસો સિત્તેર, જેમાં પ્રથમ ઔદ્યોગિક રોબોટ યુનિમેટ ઓગણીસો એકસઠમાં જનરલ મોટર્સમાં સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ રોબોટ સરળ કાર્યો જેવા કે વસ્તુઓને ઉપાડવી અને ખસેડવી જેવા કામ કરતું.
બે, મધ્યમ તબક્કો, જેનો સમયગાળો છે ઓગણીસો સિત્તેરથી બે હજાર, જેમાં વધુ સારી સેન્સર ટેકનોલોજી અને પ્રોગ્રામિંગની શરૂઆત થઈ. કારખાનાઓમાં સ્વચાલિત એસેમ્બલી લાઇનનો વિકાસ થયો. હોન્ડા દ્વારા એએસઆઈ એમઓ જેવા માનવ સમાન રોબોટનું નિર્માણ થયું. ત્રણ, આધુનિક તબક્કો, જેનો સમયગાળો છે ઈસવીસન બે હજારથી વર્તમાન, જેમાં કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈનો સમાવેશ થયો. સ્વયં શિક્ષણ ક્ષમતાઓનો વિકાસ થયો. સર્જરી, અવકાશ સંશોધન, ઘરેલું કામકાજ વગેરે ક્ષેત્રોમાં રોબોટનો ઉપયોગ થયો. ચાર, વર્તમાન સમયમાં રોબોટ્સ, જેમાં સોફ્ટબેન્ક રોબોટિક્સનો પેપર, બોસ્ટન ડાયનેમિક્સના ચાલતા રોબોટ તેમજ ડ્રોન અને સ્વ સ્વયં સંચાલિત વાહનોનો વિકાસ થયો. આમ આ વિકાસ યાત્રા દર્શાવે છે કે રોબોટિક્સ ક્ષેત્ર સતત પ્રગતિ કરી રહ્યું છે અને તેની ભવિષ્યની સંભાવનાઓ અપાર છે. બે, આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ સી રીતે ઉપયોગી બને છે? જવાબ: આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવનું યોગદાન આ મુજબ છે. એક, સર્જરી ક્ષેત્રે અત્યંત ચોક્કસ માઇક્રો સર્જરી માટે દા વિન્ચી સર્જિકલ સિસ્ટમ જેવા રોબોટનો ઉપયોગ થાય છે. સર્જનના હાથની નાની હલનચલન પણ સંપૂર્ણ ચોકસાઈથી અમલમાં મૂકવામાં મદદ કરે છે. જટિલ ઓપરેશન દરમિયાન થ્રીડી વિઝ્યુલાઇઝેશન પૂરું પાડે છે. બે, હોસ્પિટલમાં સહાયક તરીકે દર્દીઓની સારવાર માટે જરૂરી સામગ્રી અને દવાઓની હેરફેરમાં ઉપયોગી છે. રૂમ અને ઓપરેશન થિયેટરનું જંતુ મુક્તિકરણ કરે છે. દર્દીઓની દેખરેખ અને તેમના વાઇટલ સાઇન્સનું મોનિટરિંગ કરે છે. ત્રણ, નિદાન ક્ષેત્રે એક્સરે, સીટી સ્કેન અને એમઆરઆઈ જેવી તપાસમાં મદદ કરે છે. રોગના નિદાન માટે કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ થાય છે. લેબોરેટરી પરીક્ષણોમાં ચોકસાઈ અને ઝડપ આવી છે. ચાર, સંશોધન ક્ષેત્રે નવી દવાઓના પરીક્ષણમાં મદદ કરે છે. જૈવિક નમૂનાઓનું વિશ્લેષણ કરે છે. રોગ અને ઈલાજ અંગેના ડેટાનું વિશ્લેષણ કરે છે. પાંચ, તબીબી શિક્ષણમાં મેડિકલ વિદ્યાર્થીઓ માટે સિમ્યુલેશન આધારિત તાલીમ આપે છે. જટિલ શસ્ત્રક્રિયાઓની પ્રેક્ટિકલ માટે વર્ચ્યુઅલ વાતાવરણ પૂરું પાડે છે. અભ્યાસક્રમમાં વાસ્તવિક અનુભવ પૂરો પાડે છે. આ રીતે આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ માનવ તબીબીઓની ક્ષમતાઓને વધુ વિસ્તૃત બનાવે છે અને સારવારની ગુણવત્તામાં સુધારો લાવે છે.
ત્રણ, ભવિષ્યના રોબોટ્સ કેવા હશે? જવાબ: ભવિષ્યના રોબોટ્સની સંભવિત વિશેષતાઓ અને ક્ષમતાઓ આ મુજબ હોઈ શકે. એક, તેનામાં માનવીય ભાવનાઓને સમજવાની અને પ્રતિસાદ આપવાની ક્ષમતા હશે. બે, સામાજિક પરિસ્થિતિઓમાં યોગ્ય વર્તન કરવાની આવડત હશે. ત્રણ, વધુ કુદરતી અને સહજ વાતચીત કરી શકશે. ચાર, સ્વશિક્ષણ અને અનુભવમાંથી શીખવાની ક્ષમતા, જટિલ નિર્ણયો લેવાની શક્તિ તેમજ પરિસ્થિતિ અનુસાર પોતાની કાર્યપદ્ધતિ બદલવાની ક્ષમતા હશે. પાંચ, તેનો વધુ લવચીક અને મજબૂત બાંધો, તેની ઉર્જાની કાર્યક્ષમતામાં વધારો અને સ્વયં મરામત કરવાની ક્ષમતા હશે. છ, તે ગૃહકાર્યથી માંડીને જટિલ ઔદ્યોગિક કાર્યો કરી શકશે. સાત, તે આરોગ્ય સંભાળ અને વૃદ્ધ સંભાળમાં વધુ સક્રિય ભૂમિકા અદા કરી શકશે. આઠ, તે ઓછી ઉર્જાનો વપરાશ કરશે. નવ, તેમાં રિસાયકલ કરી શકાય તેવા ભાગોનો ઉપયોગ થશે. દસ, તેની કાર્યપદ્ધતિ પર્યાવરણને નુકસાન ન થાય તેવી જ હશે. જોકે આ વિકાસ સાથે કેટલાક પડકારો પણ આવશે, જેમ કે નૈતિક અને સામાજિક મુદ્દાઓ, સુરક્ષા અને ગોપનીયતાની ચિંતાઓ તેમજ માનવ રોબોટ સહઅસ્તિત્વના પડકારો વગેરે. ચાર, ઉપરની યાદી સિવાય રોબોટ બીજા કયા કામ કરી શકે એ માહિતી મેળવી યાદી બનાવો. જવાબ: રોબોટ એ યાંત્રિક અને કૃત્રિમ બુદ્ધિથી સંચાલિત મશીન છે. તેઓ વ્યાપકપણે ઉદ્યોગોમાં વપરાય છે, જેમાં ઔદ્યોગિક ઉત્પાદન, તબીબી સારવાર અને ઘરગથ્થુ કાર્યોનો સમાવેશ થાય છે. રોબોટિક્સ ક્ષેત્રમાં સતત પ્રગતિ થઈ રહી છે, જેમાં મશીન લર્નિંગ અને કૃત્રિમ બુદ્ધિનો વ્યાપક ઉપયોગ કરવામાં આવે છે. રોબોટ જટિલ કાર્યો કરી શકે છે, ઝડપી અને ચોક્કસ રીતે કામ કરી શકે છે. ઔદ્યોગિક રોબોટ માલ ઉત્પાદનમાં, જોખમી પરિસ્થિતિઓમાં અને સંશોધન કાર્યોમાં ઉપયોગી બની ચૂક્યા છે. વ્યક્તિગત રોબોટ્સ ઘરની સફાઈ, સહાયક સેવાઓ અને મનોરંજન માટે વપરાય છે. ભવિષ્યમાં રોબોટ્સ માનવ જીવનના વધુ અને વધુ ભાગ બનશે. પ્રશ્ન આઠ, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક લખો. એક, મિસ્ટર ઉત્તમ રોબોટ હતો. ખાલી જગ્યા બધા પ્રશ્નોના સરસ જવાબ આપ્યા. તો જવાબમાં આવશે તેથી. બે, પોતાની પ્રજાનો સમર્પણ ભાવ જોયો. ખાલી જગ્યા રાણાને ખૂબ સંતોષ થયો. તો જવાબમાં આવશે જેથી. ત્રણ, એને સાયકલ તો જોઈને ચલાવી હતી. ખાલી જગ્યા પૈડું માનતું ન હતું. તો જવાબ આવશે પણ. ચાર, મહિલાઓ ખેડૂતની વારે ચડી. ખાલી જગ્યાએ દુશ્મનોને ભગાડી દીધા. તો જવાબમાં આવશે અને. પાંચ, છોકરાનો જવાબ સાચો હતો. ખાલી જગ્યા મિત્રના કહેવાથી જવાબ સુધાર્યો. તો જવાબમાં આવશે છતાં. છ, એને વારંવાર દાખલો ગણી ખાતરી કરી. ખાલી જગ્યા પોતાનો જવાબ સાચો છે. તો જવાબ આવશે કે. સાત, ટપાલીનો અવાજ સાંભળ્યો. ખાલી જગ્યા સક્રિય પટલાણી બહાર આવ્યા. તો જવાબમાં આવશે તેથી. આઠ, થાળીમાં કારેલાની વાનગીઓ જોઈ. ખાલી જગ્યા ગોપાલદાસને ખાલી જગ્યા આવી ગયા. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે પરિણામે અને પછીની ખાલી જગ્યામાં જવાબ આવશે કમકમાં.
પ્રશ્ન નવ, કોષ્ટકમાં આપેલા વિભાગ અના વાક્યોને વિભાગ બના વાક્યો સાથે સંયોજક વડે જોડીને આખું વાક્ય ફરીથી લખવાના છે. અહીંયા વિભાગ અ, વિભાગ બ અને સંયોજક આપેલા છે તે આપણે વાંચવાના છે અને અને તેના આધારે આપણે વાક્ય ફરી બનાવીને લખવાના છે. જવાબમાં જુઓ, એક, બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા હળવો ખોરાક લેવો સારો. બે, મેં એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો છતાં તેણે જવાનું બંધ ન રાખ્યું. ત્રણ, નવરાત્રીમાં કાકાએ નવી ગાડી ખરીદી પણ મેં નવું સ્કૂટર લીધું. ચાર, અમે જેવા વિમાનમાં બેઠા કે દસ મિનિટમાં ગગને ચડી ગયા. પાંચ, રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગતી નહોતી. છ, તે પરીક્ષામાં પાસ થશે જ કારણ કે તેણે ઘણી મહેનત કરી છે. સાત, અમે જમી લઈશું અને તરત જ નીકળી જઈશું. આઠ, માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા તેથી તેમણે સૌને માટે જમણવાર ગોઠવ્યો. પ્રશ્ન દસ, નીચે આપેલા વાક્યો વાંચો અને બે બે વાક્યોને જોડી ઉદાહરણ અનુસાર એક વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. એને ખૂબ મહેનત કરી એ સફળ થયો. એને ખૂબ મહેનત કરી તેથી તે સફળ થયો. એક, હું શાળામાં ગયો, સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. જવાબમાં જુઓ, હું શાળામાં ગયો પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. બે, રાણાએ સંદેશો મોકલ્યો, બધા દરબારમાં આવ્યા. જવાબ જુઓ, રાણાએ સંદેશો મોકલ્યો તેથી બધા દરબારમાં આવ્યા. ત્રણ, બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું, તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. જવાબ, બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. ચાર, છોકરાઓ ખુશ થઈ ગયા, ગામમાં સાયકલની દુકાન બની હતી. જવાબ, છોકરાઓ ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. પાંચ, ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો, બાએ ચોખ્ખી ના પાડી દીધી. જવાબ, ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાએ ચોખ્ખી ના પાડી દીધી. પ્રશ્ન અગિયાર, નીચેના વાક્યોને ભાવે પ્રયોગમાં ફેરવો. એક, મિસ્ટર ઉત્તમ બે હાથ જોડીને બોલ્યા. જવાબ, મિસ્ટર ઉત્તમથી બે હાથ જોડીને બોલાયું. બે, હવે તમે પ્રશ્નો પૂછી શકો છો. જવાબ, હવે તમારાથી પ્રશ્નો પૂછી શકાશે. પ્રશ્ન બાર, નીચેના વાક્યોને કર્મણી પ્રયોગમાં ફેરવો. એક, બધા બાની જાણે નોંધ જ લેતા નથી. જવાબ, બધાથી બાની જાણે નોંધ જ લેવાતી નથી. બે, અમે કૂવામાંથી પાણી ખેંચી ભરી લાવતા. જવાબ, અમારાથી કૂવામાંથી પાણી ખેંચી ભરી લવાતું.
પ્રશ્ન તેર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક પરિષદ, બે પ્રતિનિધિ, ત્રણ પ્રતીક્ષા, ચાર ગરિમા, પાંચ મહત્વ, છ એકત્રીકરણ, સાત કોમ્પ્યુટર, આઠ ચશ્મા, નવ ઔદ્યોગિક. પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક અડચણ, તો જવાબમાં આવશે દખલ, વાંધો. બે અચંબો, તો જવાબમાં આવશે આશ્ચર્ય, નવાઈ. ત્રણ આરંભ, તો જવાબમાં આવશે શરૂઆત, તૈયારી. ચાર ગરિમા, તો જવાબમાં આવશે મોટાઈ, પ્રૌઢતા. પાંચ કાબેલ, તો જવાબમાં આવશે પ્રવીણ, બાહોશ. છ ખૂબ, તો પુષ્કળ, ઘણું. સાત મહત્વ, તો મોટાપણું, મહિમા. આઠ સરળ, તો સીધું, નિખાલસ. પ્રશ્ન પંદર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક આગળ તો પાછળ, બે બેઠેલા તો ઊભેલા, ત્રણ પ્રથમ તો છેલ્લે, અંતિમ. ચાર જવાબ તો પ્રશ્ન, પાંચ સર્જન તો વિસર્જન, છ ઉપયોગ તો દુરુપયોગ, સાત સાચું તો ખોટું, આઠ પૂરું તો અધૂરું, નજીક તો દૂર. પ્રશ્ન સોળ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક વર્તમાન પત્રોમાં લેખન કાર્ય કરનાર, તો જવાબમાં આવશે પત્રકાર. બે ટેલિવિઝન પર થતું પ્રસારણ, તો જવાબમાં આવશે ટેલિકાસ્ટ. ત્રણ દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણોમાં પ્રસારણ માર્ગો, તો જવાબમાં આવશે ચેનલ્સ. ચાર કાર્યક્રમ સંચાલન કરનાર, તો જવાબમાં આવશે ઉદ્ઘોષક. પાંચ મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તા, તો જવાબમાં આવશે દંતકથા. છ દ્રશ્ય બિંબોનું રેકોર્ડિંગ અને પ્રસારણ કરતું સાધન, તો જવાબમાં આવશે વિડીયો. સાત મોટર ગાડીના આગલા ભાગમાં આવતું એન્જિનનું મિજાગરાવાળું ઢાંકણ, તો જવાબમાં આવશે બોનેટ. આઠ રોગોના નિદાન માટેની વૈજ્ઞાનિક પ્રયોગશાળા, તો જવાબમાં આવશે પેથોલોજી લેબ. પ્રશ્ન સત્તર, નીચેના શબ્દોના અર્થભેદ લખો. એક ચૂક તો ભૂલ, ચૂક નાની ખીલી. બે શાંત તો શાંતિયુક્ત સમેલું, શાંત અંતવાળું મર્યાદિત. ત્રણ દંગ તો ચકિત, દંગ આંખ. પ્રશ્ન અઢાર, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન ઓગણીસ, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દો બનાવો.
પ્રશ્ન વીસ, નીચેના શબ્દોમાંથી રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દો છૂટા પાડો. સડસડાટ, ગડગડાટ. રવાનુકારી, સડસડાટ, ગડગડાટ. અહીંયા બંને રવાનુકારી શબ્દો છે. પ્રશ્ન એકવીસ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જવાબમાં આવશે જુઓ, computer, telecast, programming, mike, recording, robot, wiring, screen. પ્રવૃત્તિઓ. પ્રશ્ન એક, રોબોટના વિવિધ કામનો પરિચય મેળવવા મિસ્ટર ઉત્તમ અને તમારા વચ્ચેનો સંવાદ પૂર્ણ કરો. મિસ્ટર ઉત્તમ: મજામાં, તમે કેમ છો? નયન: હું પણ મજામાં છું. તમારી લેબમાં નવા રોબોટ પર કામ કેવું ચાલી રહ્યું છે? મિસ્ટર ઉત્તમ: ઘણું સરસ. અમે એક નવો એઆઈ રોબોટ બનાવી રહ્યા છીએ જે લોકોની મદદ કરી શકશે. નયન: વાહ, એ તો ખૂબ જ રસપ્રદ લાગે છે. આ રોબોટ કઈ રીતે લોકોની મદદ કરશે? મિસ્ટર ઉત્તમ: આ રોબોટ ઘરના કામમાં મદદ કરશે અને વૃદ્ધ લોકોની સંભાળ પણ રાખી શકશે. નયન: આ તો ખરેખર અદ્ભુત છે. તમને આ વિચાર ક્યાંથી આવ્યો? મિસ્ટર ઉત્તમ: મારા માલિકના માતા પિતા વૃદ્ધ છે અને એમની સંભાળ માટે કોઈની જરૂર છે, એટલે મને આ વિચાર આવ્યો. નયન: ખૂબ સુંદર વિચાર છે. રોબોટ ક્યારે તૈયાર થશે? મિસ્ટર ઉત્તમ: અમે આશા રાખીએ છીએ કે આવતા વર્ષે અમે પ્રોટોટાઇપ તૈયાર કરી શકીશું.
વીડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.